Audio Jungle.
ગઈકાલે તારીખ 31 જાન્યુઆરી 2026, શનિવારના રોજ અમદાવાદ સ્થિત હજ હાઉસ ખાતે ઓલ ગુજરાત મુસ્લિમ ફકીર દિવાન સમાજ, રજિસ્ટર નંબર B 75ની એક ઐતિહાસિક અને મહત્વપૂર્ણ જનરલ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં ગુજરાતભરમાંથી ફકીર દિવાન સમાજના આગેવાનો, વડીલો અને ઉત્સાહી યુવાનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. મુખ્ય અતિથિ તરીકે ભાજપ લઘુમતી મોરચાના અધ્યક્ષ નાહિમભાઈ કાઝી ઉપસ્થિત રહ્યા હતા. સમાજના અગ્રણીઓ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું અધ્યક્ષસ્થાન કાર્યકારી પ્રમુખ જનાબ અયુબભાઈ દિવાન, આણંદ એ સંભાળ્યું હતું. સભાનો મુખ્ય હેતુ સમાજની એકતા મજબૂત કરવાનો અને નવા હોદ્દેદારોની વરણી કરવાનો હતો. સભામાં નીચે મુજબના મહત્વના નિર્ણયો સર્વસંમતિથી લેવામાં આવ્યા હતા. નવા પ્રમુખની વરણી. અગાઉ સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રમુખ પદ માટે A.B. ફકીર અને અમિતભાઈ ખંભાત એ પોતાની દાવેદારી નોંધાવી હતી. જો કે સમાજમાં વિખવાદ ન થાય અને એકતા જળવાઈ રહે તેવા ઉમદા હેતુથી અમિતભાઈએ પોતાની દાવેદારી પાછી ખેંચી લીધી હતી. પરિણામે જનાબ A.B. ફકીરને સંસ્થાના પ્રમુખ તરીકે બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા. જોઈન્ટ પ્રમુખની નિમણૂક. અયુબભાઈ દિવાનની દરખાસ્તને માન આપી તમામ સભ્યોએ હર્ષભેર અમિતભાઈ ખંભાતને સંસ્થાના જોઈન્ટ પ્રમુખ તરીકેની જવાબદારી સોંપી હતી. સમાજના ઉત્થાનમાં મહિલાઓની ભાગીદારી વધારવા માટે સરખેજ નસીમબેન દિવાનની ઓલ ગુજરાત મહિલા પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી હતી. વક્ફ હિત રક્ષક કમિટી. સમાજની મિલકતો અને હિતોના રક્ષણ માટે જમીલાબેન બાલાસિનોરને વક્ફ હિત રક્ષક કમિટીના અધ્યક્ષ તરીકેની જવાબદારી સોંપવામાં આવી હતી. સભા દરમિયાન સમાજના શૈક્ષણિક, આર્થિક અને સામાજિક ઉત્થાન માટે અગાઉથી નક્કી કરેલા વિવિધ મુદ્દાઓ પર ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી હતી. હાજર તમામ સભ્યોએ એકસુરે આ એજન્ડાને સમર્થન આપી જરૂરી ઠરાવો પસાર કર્યા હતા. સભાના અંતે ઉપસ્થિત મેદનીએ નવનિયુક્ત હોદ્દેદારોને ફૂલહાર પહેરાવી વધાવી લીધા હતા. તમામ હોદ્દેદારોએ સાથે મળીને સમાજના વિકાસ માટે ખભેખભા મિલાવીને કામ કરવાની પ્રતિજ્ઞા લીધી હતી.
વિરોધ પક્ષના નેતા અને સત્તાધારી પક્ષના નેતા.
इधर देखिए।
તમે આ બાજુ.
આગેવાનો નિમણૂક કરવામાં આવે. એ બાબતે હું સ્પષ્ટ કહીશ કે કયા જિલ્લામાં કયો વ્યક્તિ સક્ષમ છે એ મને નોલેજ ના હોય, તો વિનંતી કરીશ કે દરેક જિલ્લાના આગેવાનો પોતપોતાના વિસ્તારના સારા વ્યક્તિઓના નામ અમારા સુધી પહોંચાડે, જેથી દરેક જિલ્લાને પ્રતિનિધિત્વ મળે અને ત્યાંના જે મુદ્દા હોય તે લોકો અમારી સમક્ષ રજૂ કરી શકે. તો વહેલામાં વહેલી તકે કે અત્યારે જો હાજર હોય તે જિલ્લાના આગેવાનોને વિનંતી કે પોતપોતાના વિસ્તારના નામો અહીં લખાવી દે.
હજી બરાબર અવાજ ના આવ્યો મને તો. આખું હજ હાઉસ હલ્યું છે, ભેગું થયું છે. દમ મદાર, જય હિન્દ. કેમ અહીંયા અવાજ આવ્યો? આવું થોડી ચાલે. જય હિન્દ મારો સૂત્ર છે, સમગ્ર ભારત દેશનું સૂત્ર છે, તો જય હિન્દ બી જોરથી અવાજ આવવો જોઈએ. જય હિન્દ. હવે પ્રમુખ પદના તો દાવેદાર હતા, એ તો ગોઠવાઈ ગયા અને અમને કહે છે મહિલાઓ 50% અનામત છે, તો બે જ મહિલા કેમ? બંને જનરલ બોડીમાં રાખો. મહિલાઓ, આ પુરુષો આટલા બધા કેમ બધા પોતપોતાની વાઈફને લઈને આયા? ના ના, પ્રોગ્રામમાં જ લાવવાના હતા.
હવે થાય, તમે પ્રમુખ બનો પછી લાગે ને બધા.
પ્રમુખ બને એવું નહીં, મહિલાઓની સહભાગીદારી 50% છે, એટલે દરેક જગ્યાએ બહેનો પણ બધી જગ્યાએ આવી જોઈએ. હે?
એવું કરું કે એ નહીં કરે, બરાબર છે. પણ જે મુદ્દા છે આપણા સમાજના કે પહેલા પહેલા શિક્ષણનું, બરાબર છે. ખાલી આપણે બધા મિટિંગો કરીએ છીએ, ખાધું, જતા રહ્યા અને વોટ્સઅપ વોટ્સઅપ રમીશું આપણે પછી, બરોબર છે. કોઈ કામ થતું નથી આપણા સમાજના અંદર. પહેલું શિક્ષણનું છે, બરોબર. એડમિશન માટે દીવાન છોકરાઓ.
બે મારો તો એક જ મકસદ છે.
અને સમાજની વચ્ચે અમિતભાઈ જેવો ચહેરો મળતો હોય તો A.B. ફકીર સાહેબને પણ વિનંતી કે તેઓને પણ જોઈન્ટમાં સાથે રાખે.
તો મારા અંદાજે 150-200 જણા બધા ફકીર સમાજના બધે લોકો છે, વાગણીઓ છે બધા. અને જાહેર મંચ ઉપરથી રજૂઆત કરવામાં આવે છે કે જે કોઈને પણ પ્રમુખની દાવેદારી કરવી હોય, ઓલ ગુજરાત મુસ્લિમ દીવાન ફકીર સમાજની પ્રમુખની દાવેદારી કરવી હોય, મંચ ઉપર આવીને દાવેદારી કરી શકે છે. અન્યથા આપણે અત્યારે એક A.B. ફકીર સાહેબની દાવેદારી આવી છે, જેણે બીજા કોઈ દાવેદારી નોંધાવી હોય મોસ્ટ welcome, stage ઉપર આવી શકે છે. પાછળથી પછી કોઈ માણસ એવું ના કહેતા કે ભાઈ બંધ બારણે મિટિંગ કરીને A.B. ફકીરને બેહાડી દેવામાં આવ્યો છે. આટલા જણા જેટલા છે એટલા બધાની સંમતિ માની લેવામાં આવશે. જે પ્રમુખ નિમણૂક થશે એમ આ બધા જેટલા છે એટલા બધાની સંમતિ માની લેવામાં આવશે. અને એના સિવાય જો કોઈને હજી A.B. ફકીરની વિરુદ્ધ હોય, જાહેરમાં મંચમાં કહી દે ભાઈ મારે આ માણસથી વાંધો છે, હું વિરોધ કરીશ.
અને આ સમયગાળાના લેખા જોખા માટે તમે ભેગા થયા છો એ માટે અહીં ઉપસ્થિત અબ્દુલભાઈ, ફકીર સમાજના કાર્યકારી પ્રમુખ અયુબભાઈ, ઉપસ્થિત મંચ, સામે બેઠેલા બધા જ ફકીર સમાજના અગ્રણીશ્રીઓ, મારા પરમ મિત્ર હારૂનભાઈ, કોઈનું નામ નહીં લઈ શકું કેમ કે સમય પણ ઓછો છે અને તમે પણ ઘણા વહેલા આવીને બેઠા છો. હમણાં કોકે બોલાવ્યું, હું બોલું તો બોલી શકશો ને? દમદાર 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 દમદાર. મને યાદ છે અમારા ભાવનગરમાં જલાલી કરીને એક ફકીર સમાજના અગ્રણી છે, એનું ખૂબ નામ છે. એ લોકો બધા જ લોકો જ્યારે ફરિયાદ શરીફની મેદની જાય અને પછી એક ન્યાજનો મોટો પ્રોગ્રામ રાખે છે.
એ ન્યાજની અંદર મને આમંત્રણ આપે. હું તાજિયા કમિટીનો એ સમયમાં મહાનગરનો ચેરમેન હતો, બધા જ તાજિયા જે નીકળે એની વ્યવસ્થા હું ગોઠવતો. આ લોકો બજારા મારી ખૂબ નજીક આવ્યા, મને કે તમારે અમારે ત્યાં તો ન્યાજ માટે થોડી વાર તો થોડી વાર ન્યાજ લેવા આવવું પડશે. હું એકવાર ગયો, આટલો બધો પ્રેમ મળ્યો, દર વર્ષે હું જતો થઈ ગયો. હજી બી જે મળે એ મને ખૂબ પ્રેમથી બોલાવે. આ સમાજ સાથે જે પ્રેમ મળે છે એ ખરેખર આવકાર્યદાયક છે. કેમ કે આજે તમે તમારા કાર્ય માટે ભેગા થયા અને મારું સન્માન કરવા માટે અહીંયા મને બોલાવ્યો. હું હજ કમિટીની અંદર આ જ જગ્યાએ હજી હમણાં જ મારી ટર્મ પૂરી થઈ છે, મેમ્બર હતો ગયા 3 વર્ષ. અલ્હમ્દુલિલ્લાહ લગભગ હજમાં આખી ટીમે એટલું સુંદર મજાનું કામ કર્યું કે ગુજરાતમાં હજ એટલે શું એ લોકોને ખબર પડી. સમાજ એકત્રિત થવું, સંગઠિત થવું અને એના વિકાસના કાર્યમાં જોડાવું એ ખૂબ મોટી સિદ્ધિ છે. તમે લોકો જે એક થયા, અહીંયા બેસીને તમારા પ્રશ્નોની ચર્ચાઓ કરી, ભાઈ 5-5 વર્ષ થાય ને કોઈ કોઈ બેસીને હિસાબ નથી દઈ શકતું ને આ સમાજ એવો કહેવાય કે દર વર્ષે બેઠક કરે છે. હું અભિનંદન આપીશ જે લોકો જે કરતા હતા હોય, પ્રમુખ એ તો નિમિત્ત છે, પણ કાર્યને આપણે બિરદાવવું જોઈએ. ભૂલ બી થતી હોય કોઈથી એકાદી, તે ભૂલ નહીં પકડી અને એની પ્રસિદ્ધિ જે સિદ્ધિઓ હોય, જે સમાજમાં આગળ લઈ જવા માટે એને કાર્ય કરેલું હોય, એ આપણે વિચારીને આગળ વધવું જોઈએ. આજે હું રાજકોટ ગયો તો હમણાં સુમરા સમાજ 51 ગામે ભેગા થઈ અને એ જ સમાજના લોકોએ એક હોસ્પિટલનું બુનિયાદ એટલે કે ખાતમુહૂર્ત કર્યું નવા હોસ્પિટલનું. સાહેબ, આપણા સમાજની અંદર 32 જ્ઞાતિઓ છે, કુરેશી, કાજી, પિંજારા બધા આવી ગયા અંદર. આ બધા ભેગા થઈને મને યાદ છે અહીંયા સુધી કોઈ હોસ્પિટલ નથી બની શકતું ને આ સુમરા સમાજ, નાનો એવો સમાજ, 51 ગામના લોકો ભેગું થઈ અને આની બુનિયાદ ઊભી કરીને સરસ મજાનું હોસ્પિટલ નિર્માણ કરવાની એક નેમ સાથે ખાતમુહૂર્ત કર્યું. અભિનંદન આપીશ. એની જેમ તમે પણ લોકો હોસ્પિટલ, શિક્ષણને લગતા કાર્યો, તો સમાજને આગળ આવવું હશે ને તો પહેલું પગથિયું શિક્ષણ છે. સરકાર બધી સહાયો આપે છે આપણને, આરટી હેઠળ 1 થી 10 ધોરણ મફત શિક્ષણ આપે છે. હવે તો એવું નથી, રિક્ષાવાળાનો છોકરો ઇંગ્લિશ મીડિયમ ભણતો હોય, આપણા દીકરા કેમ ન ભણે? એ દિશામાં સમાજના મોભીએ આગળથી જવું જોઈએ. શિક્ષણ વગર બધું નકામું.
શિક્ષણ હશે તો જ તમારા સમાજનો ઉદ્ધાર થશે. એની માટે શું કરવું જોઈએ? જે એજ્યુકેટેડ લોકો છે અહીંયા, એ લોકોએ અલગ અલગ ક્લાસો પોતાના જિલ્લાની અંદર ચલાવવા જોઈએ. ભલે 10 છોકરા આવે, તમે ચલાવો. સમૂહ શાદી તો બધા બહુ કરે છે, એ દિશામાં આગળ ન જાવ તો ચાલશે. મને ખબર છે હારૂનભાઈએ રાજકોટમાં ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખ્યો હતો, બધા હતા અબ્દુલભાઈના, તમે લોકોએ નિમિત્તે કામ બન્યું હતું, તમારા સમાજનો કાર્યક્રમ હતો અને એની અંદર જે એને પ્રોત્સાહિત કરવાનો કાર્યક્રમ રાખ્યો હતો, દીકરા દીકરીઓને જે લોકો સારા માર્ક્સે પાસ થયા હોય. ખરેખર આ બધું શિક્ષણની આગળ દિશા નક્કી કરતું હોય, આપણે દિશા નક્કી કરી છે, ખૂબ પ્રશંસનીય કામ છે. તમે સમૂહ લગ્ન નહીં કરો તો ચાલશે, પણ એજ્યુકેશનના કેમ્પો જરૂર કરવા પડશે. જે રીતે આપણે ખાજા કે ગરીબે નવાઝની અંદર લંગર ચાલે છે ને, હું તો કહું તમારો સમાજ આવી રીતે લંગરની જેમ ગામે ગામ એજ્યુકેશનના લંગર ચાલુ કરો. તમે વિચાર તો કરો, 200 છોકરા નવસારી ગામમાંથી કુરાન હાફિઝ થયા, 200 છોકરા એ જિલ્લામાંથી, 198 છોકરા ખાલી ભાવનગર જિલ્લામાંથી કુરાન હાફિઝ થયા. ખાલી બે ગામનો રેશિયો જોવો તો 398 જણા કુરાન હાફિઝ. અલ્હમ્દુલિલ્લાહ, વિચાર તો કરો, 600-600 પાના કુરાન પાકના કડકડાટ મોઢે કરવા અને કુરાને હાફિઝ થવું કાંઈ નાની માના ખેલ નથી. અને જો એ દીકરો ખાલી 8 મહિનામાં, એક દીકરો તો 8 મહિના એને જ એની ઉપલબ્ધિ છે, કોક 4 મહિનામાં કુરાન હાફિઝ થયા છે, રેકોર્ડ છે જ બધા. પણ એક દીકરો 8 મહિનાની અંદર કુરાન હાફિઝ થયો, એના ફાધર રિક્ષા ચલાવે અને ઘરની નીચે નાની એવી દુકાન ખોલેલી. આ વાત એટલે કહું છું કે ફકીર સમાજને તો આ બહુ મોટું કહેવાની માટે ભાગની દુકાન, ફજરની નમાઝ પડીને છોકરો વેફર બિસ્કિટ વેચે, તમે વેફર લેવા જાઓ તો એ છોકરો કુરાને પાકની તિલાવત કરતો કરતો વેફર આપે. આને એટલો લગાવ છે. અને 8 મહિનામાં કુરાને હાફિઝ થયો. લઘુમતી સમાજના દીકરાઓ જો 8 મહિનાની અંદર કુરાને હાફિઝ થતા હોય તો કોઈની તેવડ છે કે આ છોકરો સીધો APJ Abdul Kalam પણ બને? આ છોકરો દેશ માટે મરી મીટ્યા જે લોકો અબ્દુલ હમીદ પણ બની શકે, અશફાકુલ્લા ખાન પણ બની શકે. આ સમાજનો દીકરો જો 600-600 પાના કુરાને પાકના કડકડાટ મોઢે કરતો હોય, એને આગળ એજ્યુકેશન આપીએ તો આઈએસ, આઈપીએસ, સાફી હસન બને, બને ને?
કઈ વાર ન લાગે એની માટે. આઈએસ આઈપીએસ ની બુકો વાંચતા એને કઈ વાર ન લાગે, પણ એની માટે આપણે બધાએ સાથે મળી અને નિમિત્ત બનવું જોશે અને દિશા નક્કી કરવી પડશે કે આ દીકરાને હવે દીની તાલીમ મળી ગઈ છે, એની પછી એને દુનિયામાં લોકોના ઉપયોગ માટે, દેશના ઉપયોગ માટે કઈ રીતે તૈયાર કરવો એ આપણા હાથમાં છે. બે વસ્તુ થાય, હોસ્પિટલ ખોલ્યું હોય, ઓપરેશનમાં જતો હોય કોઈ ડોક્ટર, તમે દીકરાને ભણાવીને કોઈને ડોક્ટર બનાવી દીધો, હવે દીકરો ઓપરેશન કરવા જતો હોય તો એને દુઆ કરવાની જરૂર પડે જ કે હું ઓપરેશન, તમે કોઈ નોકરીમાં જતા હોય, ઇન્ટરવ્યુ દેવા જતા હોય તો કયો ને કે એ અલ્લાહ મને આમાં કામયાબી આપજે, દુઆ પડો, કેટલા સદકા કાઢો, તો એ દીકરો એજ્યુકેશન ખાલી લઈને ગયો હોય અને બીજી ખબર ન પડતી હોય તો એ નકામું. એની હારે દીની તાલીમ મળેલી હોય અને કુરાન હાફિઝ થઈને ત્યાં ગયો હોય ને ઓપરેશનમાં કરતો તો કેટલી દુઆ પડે, અલ્હમ્દુલિલ્લાહ એનું ઓપરેશન સક્સેસ જ થાય. કહેવાનો મતલબ એવો છે કે દીન અને દુનિયા બેયમાં નાખો. હું એવું નથી કહેતો મોબાઈલમાંથી સિમ કાર્ડ કાઢી નાખો, કેવો મોબાઈલ થઈ જાય, નકામું. એજ્યુકેશન વગર સમાજ ઝીરો છે. પાયો જ આ છે. બાકી બીજી બધી વાતોમાં લોકોને બહુ રસ પડે, પણ એની કરતા ભણાવવામાં રસ નાખો ને. મારો દીકરો શું કરે છે? વોરા સમાજને હું વારંવાર બધી મિટિંગમાં કહું છું કે વોરા સમાજ ખૂબ શાણો અને સમજુ સમાજ કહેવાય. 16 વર્ષ સુધીના બાળકોને મોબાઈલ ઉપર પ્રતિબંધ મૂકી દીધો. તમે તમારા દીકરાઓને તે 16 વર્ષ સુધી મોબાઈલ ન આપો, એને શું જરૂર છે? પણ એ આપણી જરૂરિયાત માટે થઈને આપણે મોબાઈલ આપી દઈએ છીએ. માને કામ હોય તો એ દીકરાને એમ કે લે મોબાઈલ તું રમ, હેરાન ન કર. એ એની જરૂરિયાત પૂરી કરવા માટે દીકરાને બગાડે છે. આપણે બહાર જવું તો એમ કે મોબાઈલ રમ, હું બહાર જાઉં છું એટલે થોડીક વાર ગેમ રમ. આપણે આપણી જરૂરિયાત માટે દીકરાને બગાડીએ છીએ. આ બધું જ આપણે બંધ કરી દેવું જોઈએ. અને હું તો એવું કહું છું કે ફકીર સમાજે તેના દીકરાઓ માટે 16 વર્ષના સુધીના દીકરાઓને મોબાઈલ ઉપર પ્રતિબંધ રાખશે તો હું એવું સમજીશ કે લગભગ અલ્હમ્દુલિલ્લાહ આ સમાજમાંથી આવતીકાલમાં આવી સાફિન હસેન પેદા થશે. આ સમાજમાંથી આવતીકાલે APJ Abdul Kalam આવશે. આ સમાજમાંથી ચંદ્રયાન 3 ઉપર જેણે સફળ પ્રયાણ કર્યું એમાં સહભાગી થયા એવા આરિફ અહેમદ થશે. આ સમાજમાંથી જે રીતે દીકરીએ પાકિસ્તાનને ધૂળ ચટાડી દીધું એવી ઓપરેશન સિંધુની સહભાગી સોફિયા કુરેશી થશે.
હું તમને બધાને આ તકે વિનંતી કરીશ અને એક વાત જરૂર કહીશ. ગયા વખતે હું હજમાં ગયો હતો, ત્યાં મને તાઈફ જતો હતો.